રામ રામ જય રાજા.
મને બંને વખત બંને કાર સેવામાં જવાનો લાભ મળ્યો છે. મને પુણ્ય પણ મળ્યું છે એનું. 1990માં જ્યારે પહેલી કાર સેવા થઈ ત્યારે હું 14 વર્ષનો હતો અને મારા પિતાશ્રી નટુભાઈ વાઘેલા પણ આ કાર સેવામાં એ સમયે જઈ રહ્યા હતા. એટલે એમની સાથે જવાની મેં જીદ પકડી. મેં કીધું મારે પણ સાથે આવવું છે. એમણે પહેલાં તો ના પાડી કે ભાઈ તું નાનો છે, આ છે તે છે, ઘરમાંથી બે લોકો કેવી રીતે જવું. પણ મેં ખૂબ જીદ પકડી, પછી છેલ્લે મને એમણે સંમતિ આપી અને છેલ્લા દિવસે પરાણે હું એમની સાથે પછી આ પહેલી કાર સેવામાં 1990વાળી કાર સેવામાં ગયો હતો. પણ એ સમયે અમે અયોધ્યા નહોતા પહોંચી શક્યા. અમે ઝાંસીમાં અમારી ધરપકડ થઈ ગઈ હતી અને ઝાંસીથી પછી અમારે ત્યાં 10-12 દિવસ અમારે જેલમાં રહી અને પછી પરત આવવું પડ્યું હતું. પણ બીજી વખત જ્યારે કાર સેવાનું જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે નક્કી કર્યું એ સમયે હું 16 વર્ષનો હતો અને પહેલી કાર સેવાની અંદર જે આ ઘટનાઓ બધી થઈ હતી, કાર સેવકોને જે બલિદાન થયા હતા, ત્યારે જ મેં નિર્ણય કર્યો હતો કે મારે બીજી કાર સેવા જો ફરીથી જવાનો મોકો મળશે તો હું ચોક્કસ જઈશ. ત્યારે બીજી કાર સેવાની અંદર 1992માં ફરીથી જ્યારે વિશ્વ હિન્દુ પરિષદે આ આહવાન કર્યું કાર સેવાનું, એ સમયે પણ મેં મારું નામ નોંધાવ્યું. ત્યારે મને ઘરમાંથી તો પ્રશ્ન જ નહોતો, ન જવાનો કોઈ એ હતું નહીં. અને મને એ સમયે 92ની અંદર અહીંયા કૃષ્ણનગરમાંથી અમે લગભગ 15એક લોકો નીકળ્યા હતા કાર સેવામાં જવા માટે. અને અમે અહીંયાથી 10-12 દિવસ પહેલાં અમારે પહોંચી જવાનું ત્યાં, એવી અમારી વ્યવસ્થા ત્યાં ગોઠવાઈ હતી અને અમે લગભગ 10-12 દિવસ પહેલાં ત્યાં પહોંચી ગયા હતા. એટલે આ જન્મની અંદર લીધેલો સંકલ્પ આ જન્મમાં જ પૂરો થવા જઈ રહ્યો છે. એનું જે ભારોભાર જે અંદર આમ હૃદયની અંદર જેને કહેવાય કે જે એનું ખુશી છે, જે આનંદ છે, એટલે જીવન આપણું સફળ થઈ ગયું એવું માની લઈએ તો પણ ચાલે. જીવનના જે મુખ્ય બે ચાર શેના માટે જીવન મળ્યું છે, જેના માટે જીવન મળ્યું છે, એમાંના બે ત્રણ વસ્તુ માટે જે આપણે જીવન લીધું હોય એ પૂરું જવા થઈ રહ્યું છે. એટલે મોક્ષ આ જીવનની અંદર જ મળી ગયો એવું કહીએ, એટલો આનંદ આ ઘટનાથી મળી રહ્યો છે. આ જન્મની અંદર બે કાર સેવામાં જવા મળ્યું અને આ જન્મની અંદર હજી અયોધ્યા જવાનું ફેબ્રુઆરીમાં લગભગ થવા જવા થઈ રહ્યું છે. આ વખતે પણ અત્યારે ફેબ્રુઆરીમાં જવાનું થશે તો આ મંદિર, ભવ્ય મંદિર જોઈને રામલલાના દર્શન પ્રત્યક્ષ કરવા મળશે. એટલે મારું તો જીવન ધન્ય થઈ ગયું, સફળ થઈ ગયું એમ કહું તો ચાલે, એટલો આનંદ છે. અને જે 500 વર્ષની અંદર આની અંદર ઘણા યુદ્ધ થયા, ઘણા લોકોએ બલિદાન આપ્યા છે, એ સૌનું આની અંદર હુતાત્મા જે લોકો થયા છે સૌને મારા વંદન છે, પ્રણામ છે. એમના આ બલિદાનના કારણે જ આ બધું શક્ય થવા જઈ રહ્યું છે. મને તો માત્ર એક નિમિત્ત બનવાનો મોકો મળ્યો છે, એનો મને ખૂબ ખૂબ ગર્વ છે અને આનંદ પણ છે.
રામ જય રાજા રામ.